નમસ્કાર ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો, હું બીકે એગ્રોટેક વતી દીપક એમ સખિયા. હવે આપણે વણઝારા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતની રીંગણી જોવા આવ્યા છે. તો રીંગણીની અંદર શું શું વાપરેલ છે, શું શું એને છાંટેલ છે, પ્રોડક્ટનું નામ, કંપનીનું નામ, બધી માહિતી આપણે એક પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાળવશું. નમસ્તે દાદા, શું નામ આપનું?
હા, યુસુફભાઈ.
યુસુફભાઈ. હવે તો યુસુફભાઈ, આપણે આ રીંગણીની અંદર તમે કઈ કંપનીની પ્રોડક્ટ યુઝ કરો છો?
અમે બીકે કંપનીની જે વધારે ભાગની.
બીકે એગ્રોટેક કંપની, બરોબર.
હા, બીકે એગ્રોટેક. અમારે તો તુફાન છે, ટોલફેન પાયરીડ આવે છે, એ છે, પછી આ
હા, હા,
જેરિક છે સફેદ માખીમાં.
જેરિક છે સફેદ માખી માટે. આજ વધારે દવાનો યુઝ કર્યો છે આ રીંગણીમાં.
તો રીંગણીની અંદર મિત્રો આપણે સૌ પ્રથમ સફેદ મચ્છીની અંદર જેરિક નામની પ્રોડક્ટ આવે છે, જે બીકે એગ્રોટેક કંપનીની છે. તો એનું પણ સારું એવું ખૂબ રિઝલ્ટ છે. તમને આ છાંટ્યા પછી ક્યાંય સફેદ મચ્છી નથી દેખાતી?
સફેદ માખી દવા મારે જોતી હોય તો ન મળે.
હા, સફેદ મચ્છી ક્યાંય દેખાતી નથી, ખેડૂતનું એવું કેવું છે. અને બીજી પ્રોડક્ટ છે આપણી બીકે એગ્રોટેકની ટોલફેના. તો આની અંદર થ્રીપ કથીરી ક્યાંય તમને જોવા મળતી નથી રીંગણીની અંદર, બરોબર. અને ત્રીજી પ્રોડક્ટ છે આપણી તુફાન, કે જે ઈયળની બેતાજ બાદશાહ કહેવાય છે અત્યારે માર્કેટની અંદર. તો તુફાન નામથી આપણે બીકે એગ્રોટેકમાં જે પ્રોડક્ટ આવે છે એ ઈયળ માટે રીંગણામાં ખાસ કરીને અત્યારે ચાલે છે. તો આ રીંગણીની અંદર કે આ બધી પ્રોડક્ટ છાંટવાથી એની લાઇટ ગ્રીનરી અને એકદમ તમે એનું લાઇટિંગ જોઈ શકો છો. તો આપણે ખેડૂતને પૂછશું કે આના સ્પ્રે તમે દર વખતે આનો સ્પ્રે કરો છો?
અમે આ તુફાન રહીને એનો 5 દિવસ 6 દિવસે આનો છંટકાવ કરવાનો, અને આ દવાનો છંટકાવ થયો અને આજની તારીખ સુધીમાં એ ઈયળ જોવા મળતી નથી. અને આવી હોય કદાચ જેના બસા થયા તો તાત્કાલિક એનો નાશ થઈ જાય.
બરોબર. અને આપણે કેટલા વીઘાની રીંગણી છે?
મારે 2 વીઘા, હવા 2 વીઘાની એ.
2 થી 2.25 વીઘાની રીંગણી છે. તો એની અંદરથી અત્યારે કેટલું ઉત્પાદન મળે છે?
મેં ઉત્પાદન શરૂઆતમાં લીધું છે 1050 કિલો સુધીનું.
1050 કિલો.
હા, અને અત્યારે વરસાદ થયો ને ત્યાર પછી રીંગણી બગડી ગઈ હતી, પણ દવાઈ છંટકાવ કરીને પાછી રેગ્યુલર થઈ ગઈ, એટલે અત્યારે પછી 30 જબલા નીકળે છે, 15-15 કિલો.
400 450 કિલોનું ઉત્પાદન છે.
400થી 450 કિલો વરસાદ પછી ઉત્પાદન મળે છે. તો એમાં હળેલ રીંગણા કેટલા મળે છે?
હવે રીંગણા તો નીકળતા જ નથી એવું કેવું જ કહેવાય, જો ને સાહેબ.
નહીં હોત 2-4 કિલો છે.
હા એમ.
બરાબર. 450 કિલોની અંદર 2થી 1.5થી 2 કિલો રીંગણા સડેલ નીકળે છે. બાકી તમામ રીંગણું સરસ આવે છે. તો આપણી આ પ્રોડક્ટ તુફાન છે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે કુવાડવા જય બજરંગ કૃપા ટ્રેડર્સ અહીંયા મુલાકાત જરૂર એકવારથી કરે. નમસ્તે.